હો મગનભાઈ, એ રોમ બે દાડા
આવો આવો, રામ રામ. બે દાડા થઈ ગયા તો પાછો પેલો છોકરો જપતો નહીં અને ટેટા ને બેટા ફોડે અને માર તો ઊંઘ બગાડે, કોઈ બૈરું તેડવા જવું પડશે, કોઈ કરવું પડશે.
હું હેરાન કરે. હા, સારું સારું, હડો પેલા મોહનભાઈને ફોન કરું તને.
ઓહો
હવે
હા,
ફોન નહીં ઉપાડતા યાર મોહનભાઈ તો.
એ મોહનભાઈ ફોન ના ઉપાડો તેડવાના છે, પણ તમે કોમ કરો ને એમને બધાને પડતા મેલો. હું હોય ને બધાને ઘેર કહેતા હોઉં, બધાને આજુબાજુ બધાને કહી દઉં, તમે આવો એટલે આપણે તેડવા જઈએ.
હા, તો તમે થોડા મોટા મોટા જે માણસ હોય એમને લઈ લ્યો, હું આવું છું બરાબર.
હેડો. હા હા, તો હું બધાને કહી દઉં છું ઘેર અને તમે આવો સો ટકા, બરાબર?
પછી આપણે હંગાત જઈએ. ભલે હડો.
મુખી હેડો, આવો ભાઈ, રિક્ષા બિક્ષા આવો એટલે ઓલો છોકરાને બૈરું તેડવા જાવ.
ઓ મગનભાઈ,
હેડો. ઓવર.
સાધન વાધન કરી દીધું બધું?
હા, રિક્ષા કરીએ ને.
સારું હડો.
બધા બધાને કહ્યું, હવે બોલાવી લઉં. આ સાધન રિક્ષા આવે છે,
હા તો બોલાવી લો જલ્દી, પછી આવે એટલે ને બધા ભાઈઓને બોલાવો બરાબર.
બોલાવી લઈએ. હેડો, હવે બધા તૈયાર જ છે.
એ આજ મારો બાપો મારું બૈરું લેવા હેડ્યો રે.
અલ્યા સોમલા, તું પાછળ પાછળ હું લેવા આવ્યો?
એ બાપા, બહુ મોડું ના કરતા હો.
હા, તું પાછળ પાછળ હું લેવા આવ્યો? પણ
હું જોઉં કે બાપા જાય કે નહીં જતા.
બહુ ઉતાવળિયો છો હો ભાઈ.
બહુ ઉતાવળ્યો.
તને દિવાળી આવે એટલે હો,
સારું હાર, ચિંતા ના કરે, લેતા આવીએ છીએ હો.
અને જવા નીકળ્યો હા, મને ફોન કરી દેજો.
હા, હવે જઈએ, પણ તું જા પેલા ડોબો બોબો પાવાનું કોક કર જાય.
લાગે મુઝે ચેન ને ચેર આવે.
ના, તું પેલા બેસો બેસો પાઈ નાખ જાય.
સારું સારું, તમારા ભાઈઓને બોલાવો હડો બધા જલ્દી.
સારું સારું.
મુખી, હું બધાને બોલાવી લઉં, કારણ કે બધો મારામાં જ નાટક વધારે કરતા હોય એટલે બધાને બોલાવી લઉં. તમે ઉભા રહો તો ઊભા.
સારું સારું, જલ્દી બોલાવો તમે હડો.
એ બાબા હેડો હેડો જલ્દી, પેલું છોકરા ભાઈ ઉતરવા જાવ.
બોલો બોલો.
હેડો ઓ હેડો.
એવું એમ?
મારામાં જ બધા નાટકો કરો અત્યાર સુધી બધાના બધાના મારામાં જ નાટકો કરવાના આવે બધાને.
ડોશી ખાવા બાવા બનાવતી રે, હું ધોતી બોતી ઓળતા હોઉં ને લાપસી બાપસી ખાતા હો. હા, આઈ આઈ.
એટલે લીલી હેડ ને ભાઈ, હેડા બધા તારી રાહ જોઈને ઉભા રહ્યા. તમારા પેલો દોટ કાઢી કાઢીને આવું, તમે જ એકલા મોઢા પડે. હેડો, બધા આવી ગયા. હેડો હેડો ફટાફટ.
લે હડો, બે ફોન કરો હડો મગનભાઈ હડો.
હેડો, બેહો બેહો, હેડો બેહવાનું કરો બધા. હેડો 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 હેડો, બધા બેહવાનું કરો.
લેણો ભાઈ, લાપસી ખાવા જવાનું હોય, બે જણો.
હેડો ફટાફટ હેડો.
ભાઈ, મીટર ઉપર જવાનું.
તું કહેતો હતો ને બાયરી લેવા, મારી બાયરી લેવા જાય મારો બાપો.
હા હા, શું વાત કરા?
તો એ કોમ કરીને આપણે પાછા પાછા જઈએ.
આવું પડશે મારે.
એટલે હું પેટ્રોલ પૂરા જાય.
બેજા બેજા હેડ.
હા ને, હા
અને હું તો મારી લાયો.
હા.
હા
અરે હું એ લાવું ને કાલ તો વિક્રમ ઠાકરનું પિક્ચર જોવા જવું. હા.
હેડ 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 હેડ.
આ જો હાલ જ વેવાઈ આવી ગયા અને એક છોડીને તો મોકલી, પણ પેલી તો મોકલવી જ નહીં ને એની તો એ વેવાઈ જ એવો છે ને ચોહી મો તો આ મોરવાઈએ અમે પાછો ફોન કરેલો કે મોકલશે નહીં. હું ના મોકલતા તારા જગમરા મોરવાઈ થવું તું ના હારી હોય તો એ હગો આરા ખાટલા બાટલા ડોસી અમારા ખાટલા લઈ લે, ના હોય તો હું શેતર બાદ જઉં તાણ. હો કીધું. અલે આ જો આયો પાહો લાજવાનો થઈ થઈને ના કહું છું તો એ મોકલવી તો સજ નહીં મોરવાઈ વગર તો ભલે ના આવતો, બોલાવો જ પડશે. આમાં મુખી છે એમના ગોમનો કોક એવું લા.
રૂપસિંહ આવો, જય ભગવાન.
આવો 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 મહેમાન આવો બેહો.
આવો, જય
અરે બહુ વહેલા આયા ને,
આ થોડા લેટ પડી ગયા.
હું લેટ પડી ગયા બુડો. આગલા દાડ ફોન કરો પર આવી રીતે.
લે આ તો રૂપસિંહ થોડું ઉતાવળમાં આવી ગયા.
લે આ બીજો ખાટલો લ્યો, બેહો. આવી રીતે મુખી આવવું હોય ને એટલે આગલા દાડ ફોન કરવો પડે.
એટલે ભાઈ સાચી વાત છે, પણ
ભાઈ અમારે આ તો સારું છે તે પેલા મહેમાન આયા હતા એટલે થોડી પેલી કરીને મેલી તું ને કર્યો હમણાં તમારે.
આમાં થોડું આયોજનમાં હું થોડું લોચા પડી ગયા હતા એટલે થોડું લેટ પડી ગયા. એમના ભાઈઓ થોડા આગા પાછા બે પેલા ખેતરમાં ગયા હતા, ભેંસોનું તો કરવું પડે ને ભાઈ.
બરાબર, હા હા બરાબર. હા કેવું થયું તે કયો?
તાર
ફોન તો રાખવું પડશે ને.
એ ભાઈ ધેગા હા પેરમણી હારી કરશે એવું લાગે છે. સાચી વાત છે. હે ને?
બસ આ પેલા તમારે લેવા આવ્યા છીએ અમને છોકરાનું વહુ ને
કેમ આયા? કોના કોના મોરવાઈ ચો હા દેખાતો જ છે નહીં.
મોરભાઈ બહાર ગયા છે, બે દાડા ફરવા ગયા છે.
હા
અને મગનભાઈએ વાત કરી હતી ને એમના મોટા છે બધા ભાઈઓ, અને મને લઈને આવ્યા છે અહીંયા, બરાબર.
હમ પણ તમે તો મુખી છે એટલી તો ખબર પડે કે પહેલા વાણે આવીએ આપણે દિવાળીમાં તો તમારે મોરવાઈનો તો લાભો પડે ને.
પણ રૂપસિંહ એમાં વાત એવી થઈ કે તમારા પેલા આપણો હમણાં મોરવાઈ ખરા ને મોહનભાઈ, એમને મારા વાત થઈ કે બે દાડા એટલે બહાર ફરવા જાય, એટલે પછી અમને વાત કરી બધા એમના મોટા ભાઈઓને બધાને લઈને આવ્યા છીએ અને મને વાત કરીને અમે આવ્યા છીએ આજ તમારા જોડે આવ્યા છે, તમારા છોરીને લેવા આવ્યા છીએ, બરાબર.
હા બરાબર બરાબર, તમારી વાત સાચી મુખી, પણ બધી વાત સાચી, પણ જો મોરવાઈ વગર તો હું મોકલું અને કાલ ઉઠીને મોરવાઈ એમ કે મારી જવાબદારી નહીં, મારી છોડીને દુઃખ પર જવાબદારી કોણ લે?
પણ મેં કેટલા ચાર ફોન કર્યા, પાંચ ફોન કર્યા, પાછળથી મોહનભાઈ તમારા ફોન જ નહીં ઉઠાવતા અમારા, કે હમણાં ફોન નહીં ઉઠાવતા કે મારા નહીં ઉઠાવતા, કે બે દાડા હું બહાર છું.
એટલે આ મારામાં ફોન આવ્યો તો એમનો, હોભરો મારી વાત.
એટલા તમારા ફોન આવ્યો તો
હા સારું ધોતિયું નહીં લીધું, વિવાહ અમને કર્યા ને તે મોરવાઈને તો હાચવવો પડે ને.
એટલે આ મગનભાઈ આ હું વાપરું છું?
પપ્પી હા એમને ધોત્યું લઈ આવી, એમને હલકું પડ્યું, હું એ શું કરું કયો?
તમે યાર આટલો મોટો સંબંધ કરાયો, વિવાહ કરાયા રાજી ખુશીથી બધો, એટલે મોરવાઈને તો હાચવવા પડે યાર તમારે.
અલે આ લુગડો
અરે પણ હંગાત લઈ જઈને એમને બતાવીને લેવડાવ્યું, પણ એમને એમની મતે જાતે જાતે લીધું બરાબર કે આ લેવું છે.
આ તો જો આ ખાટલા એ ઢાર્યા છે, ઓના લીધે ખાટલા ના ઢારો હોય. આ મારે મોરવાઈ તો મારે ફોન આવ્યો જ છે, મોકલવાની તો સજ નહીં.
થોડું
તમ તાર બેહો, ચા પાણી કરી જાઓ, મારે કોઈ એવું નહીં વપરો.
સારું પોણી બોણી પાવ હડો હવે.
હા હા, આ તો પાણી નહીં પાયા જેવું, અમને પણ હવે મંગાવશે. અલે ધાર્મિક ક્યાં છો બેટા? લે લે, આ પોણી હાલ, મહેમાનોને પોણી હાલ.
લ્યો.
અલ્યા મુખી, હજુ તો સો મહિના થયા નહીં, આ પહેલી દિવાળી ત્રણ વાર રિહીન કાઢી
મગનભાઈ, આ બધું હું વાપરું છું? આ આપણા ગોમની પેલી કરો છો તમે તો.
તાણા.
પણ આ તો બધો શોમાં થોડો નાટક કરે એટલે આ બધું હેડ્યા કરે છે.
છોકરાને ઠપકો આપવો પડે થોડો આપડે.
ના ના હવે બધું કહીશું કરીશું હવે, જે ભૂલ ચૂક થઈ હોય, પણ અત્યારે તો આજીજી કરો.
ના પણ આમાં મારે મોકલવાની જ નહીં, મોરવાઈને લઈને આવો.
સો મહિનામાં ત્રણ વખત તમે રિહાઈન મોકલો છો.
મોકલતા જ નહીં બાપા હો.
હવે એવું નહીં થાય બરાબર,
હા
હારું હડો, હવે હું આવ્યો છું, હવે એવી ભૂલ નહીં થાય.
તમારું મૌન રાખશે હવે.
બધી સાચી વાત છે, તમે તાર બેહો, હું અપમાન નહીં કરતો, તમે મૂકી છો એટલે કશું વાંધો નહીં, પણ મોરવાઈ વગર તો ના જ મોકલું. તમારા ગામમાં તમે મોકલી દો આવી રીત, સાચું કહો.
વાત સાચી છે તમારી, પણ મોરવાઈ અત્યારે છે નહીં.
હા તો લઈને આવો.
મોરવાઈને મેં ત્રણ ચાર ફોન કર્યા બરાબર, તે ફોન કર્યા તો કે તમે તાર જો કે હું ફોન કરી દઉં. હવે એમને ફોન ના કર્યો, મારો કોઈ વોક ખરો?
મોરવાઈનો તમારો કોઈ ફોન આવ્યો તો
એ તો મારો ઉપર ફોન આવ્યો છે, મારા વાત થઈ જઈ છે કે મારા વગર મોકલવાની નહીં.
તમારે ચેવી વાત થઈ હતી મોરવાઈ જોડે?
એ તો એમને તો એમ કહ્યું મને કે હું ફોન કરી દઉં એટલે તમે તાર મોકલશે, તમે તાર જાઓ કે.
હા એટલે
તો આપણે મોરવાઈ તમને બે બાજુ ફસાવે છે ને.
પછી હું તમને બોલાવવા આવ્યો.
ના પણ ફસાવે જ ને, અમને પૂછો ને, આજ સુધી મોરવાઈને પૂછવા નહીં રે. એક બે વખત તો મેં મોરવાઈ વગર મોકલી તોય તોય રિહાઈ ના આવી. એટલે મોરવાઈ મને શું કહેતા હતા કે મારી જવાબદારી નહીં, ફેર ફેર મોકલ મોકલ કરશો તો.
રૂપસિંહનો કોઈ હક નહીં કે એમનો છોરીનો નહીં, હવે તમારો હક છે બધો.
એ તો હવે સુધારા વધારા કરી લઈશું આપણે, છોકરાને થોડું સમજાવીશું.
હવે પછી છોકરાને બરાબર ક્લિયર કરો,
હા એ તો હવે,
અને અહીં આવે ને, એ
ઠપકો આલો છોકરાને,
હા તો હવે ઠપકો આલીશું હેડો.
અહીં આવે ને તોય કોઈ દાડો ઘેર રહેવાનું નહીં, અમારે ઘેર ખાવાનું નહીં. આ ગામમાં જો હતો બધે ટીચાવાનું આખા ગામમાં.
છોકરાને બધી રીતના ઠપકો આલો, બધી રીતના તો જાય એ આવે તો બધી રીતના ઘેર જ રે. જો બે જણો હરી મરીને રે એવી રીતના ઠપકો આલો. હવે રૂપસિંહ, હવે શું કરવાનું છે, શું કેવા હવે?
હા મોકલવાની તો નહીં જ બિલકુલ, મોરવાઈ વગર તો નહીં જ મોકલું. તમે એવું હોય તો અહીં બેસી રહ્યો, ના હોય તો મોરવાઈ લઈ આવો એક જણો.
એટલે મોરવાઈ એટલે મોરવાઈ આવશે તો મોકલશો ને?
હા તો મોકલે, ના નહીં.
ભાઈ મોરવાઈને લાવવા પડશે.
તો ફરી આવીએ તાણા ને હવે.
મોરવાઈને ફોન તો કરો, શું કરી છે? ફોન તો કરો, ઉઠાવી કે નહીં?
અલે આ જો, આ કોણ આવ્યું પાહું?
અલ્યા કોણ આવ્યું પાછું આ?
મુખી જોયું ને, ચેર ના ચેર આવી ગયા.
અલ્યા તમે તો આપણને મોકલેલા હતા, તમે તો છોકરાને પાછું બોલાય કહું.
લ્યો, તું મારા ટોગા નહીં ચાલો, તારા બાપાના ચાલ તો સારું થાય.
મારા બાપાને તો રોજ હું ચાલુ છું હતા.
અરે તું ચોથી આવ્યો પણ તું હે લા,
તાર તારા ચો આવવાનો લે? આ આ શું મારા ઘેર આ શું ધંધા મોડ્યા છે?
અરે હું જોવા
તું તું હેડ કપૂરભાઈ
હે
આવ્યો તો.
પરવાણે સમાધાન કર્યું ને તું હેડ, તું આમ આમ જતો રે જા, એ તમે વાત કરીએ જા.
એને શું કહે?
સોમા તું ખબર સોમા,
હું કહું
તું જા ના હેડ
એ સોમા
એ નહીં મોકલવાની લે, તમે બધા જાઓ હેડો,
આગળ હેડ હેડ નહીં તું જા હેડ તો તું હું કરું જા હેડ.
ચમ નહીં મોકલવાની?
નહીં મોકલવાની.
ઓ સોમા, હું આવું છું ઉપર, હું આવું સોમા.
હા
આ તમારો છોકરો તો એના ભાઈબંધ દારૂ પીવડાવીને લઈને આવ્યો છે.
અરે પણ એ પુનઃ લઈને આવ્યો ચોથી લઈને આવ્યો મને થોડી ખબર હોય,
સોમલા ચમ ના
તમારા
આપણે બેઠા છીએ.
મોકલા?
અંગત મારી આબરૂ કાઢો છો તમે તો.
હા,
અલે પણ તું તો પીને આવ્યો લ્યા, પેલો મોકલતો ને તોય નહીં મોકલે લ્યા.
અરે મારા આજે મારો પાવર જોઈ લે તું, ખાલી પાવર જો. ચમ ના મોકલા? હા,
તને લાઈન હું પસ્તાઈ ગયો, તું તો અહીં પીને આવ્યો લ્યા બગા.
પીવો પર પીવું તો જ આ લોકોને ખબર પડે, નકર ખબર ચમની પડે.
એટલે સોમલા તું આ કોને આપી ભેળા લઈને આવ્યો લ્યા? તને ભોન નહીં પડતી?
ચમ ના મોકલું તું?
આયો હોય તો હરખી રીતે બે.
હા, સોમાન મોકલવી જ પડશે એની બૈરી.
એ શાંતિ રાખ ભાઈ, શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ.
એ મુખી, એ
ફેટ ચાલો મારી ફેટ ચાલો તું.
રાધે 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 તું બધા ઉભો થા, ઉભો થા, ઉભો થા.
છોકરા, તું કાકાને બોલી, કાકાને બોલીએ જા, આપણે કાકાને બોલાય, કાકાને બોલાય લે તું.
હેડો, આ તો મારી આબરૂ કઢાવે છે.
ઉભો રે, કાકાને બોલાય. એ ઉભો રે મુખી, તું એ ઉભો રે, ઉભો રે લે, ઉભો થા.
તોથી લાવ્યો હું.
એ
તું સોમલા ચોથી લઈને હેડે આવે પણ આ પીધેલા હોય બધા જ્યાં હોય ના.
પણ મને હું ખબર કે અરે પીવો.
લે, તને નહીં ખબર પડતી.
હા,
અરે આવી રીતે તેડવા આવવાનું અહીંયા, અહીંયા આવી રીતે તેડવા આવવાનું. આ શું લઈને આયા તમે?
અલ્યા ઓલા હું તો લાયો, પેલો મોકલતો હતો ને તોય નહીં મોકલા.
ઊભો થા લ્યા.
અરે પણ મને હું તો હું તો બગાડું તમારું.
લેડો હાથમાં આયા હોય ને, આ તો ટોગા બોગા ભાજી જ નાખવા હતા.
મોટા ભાઈ, તમને હું ના જ કહેતો હતો ને, આ ગામ ખરાબ છે, ગામમાં કરાતા જ નહીં, સંબંધ કરવાનો જ નતો.
અલ્યા વાત સાચી હ, પણ પેલા મોહનભાઈ મોહનજી નહીં આપણે તે હું કીધું ઘરના માણસ છે, એટલે હું એ વળી કીધું કશું વાંધો નહીં આવે.
હમ
અને આ દિવસ એવા ગામમાં નાસીને તે છોડીને આપણી આખી જિંદગી દુઃખ રહેવાનું.
આ તો બાપા તમે મને કીધું ને, નકમ બોલું કોણ નાખવા તું
વાત સાચી હે બેટા, પણ આપણે એવું ના કરાય એમ સમજે.
મોટા હતા એટલે મેં મારે નહીં.
આ તો કાલ ઉઠીને મોકલવાની થાય તો ચોક, એટલે એવું ના કરાય. હાર હેર કશું વાંધો નહીં, આપણે આપણું કામ કરીએ આમાં, એ તો આવે તાન દેખા જાયગા ફેર.